વાલિયાના ડુંગરી જવાના માર્ગ અને નંદાવ-દીનો વચ્ચે દીવાલ ઉપર આરામ કરતો દીપડો નજરે પડ્યો હતો. કાર ચાલકે વિડીયો ઉતારી વાયરલ કરતા ઘટના સામે આવી હતી. ભરૂચ જિલ્લામાં દીપડાની વધતી સંખ્યા વચ્ચે નવ તાલુકામાં છાસવારે દીપડો નજરે પડી રહ્યો છે. ખાસ કરીને વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા પંથકમાં દીપડાની સંખ્યા વધુ જોવા મળી રહી છે. ત્યારે શિકારની શોધમાં હવે દીપડો માનવ વસ્તી નજીક આવી પહોંચ્યા છે, જેને વધુ એક દાખલો ગત રાત્રિમાં સામે આવ્યો હતો. વાલિયા તાલુકાના ડુંગરી જવાના માર્ગ અને નંદાવ-દીનો વચ્ચે દીવાલ ઉપર આરામ કરતો દીપડો નજરે પડ્યો હતો, જે નજીકમાં કાર ઊભી છે અને તેની લાઇટ પણ પડી રહી છે, છતાં જાણે પાલતુ પ્રાણી હોય એમ વિના ડર દીવાલ ઉપર જ બેસી રહ્યો હતો. શિકારની શોધમાં કે પછી આરામમાં રહેલા દીપડાનો વિડીયો એક કાર ચાલકે ઉતારી વાયરલ કર્યો હતો, જેને લઈ ઘટના સામે આવી હતી. આ અગાઉ વટારિયા નજીક ફાર્મમાં પણ દીપડો નજરે પડ્યો હતો. તેને ગણતરીના કલાકોમાં ડુંગરી પાસે દીપડો નજરે પડતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો રાત પડતા જ વાલિયા તાલુકાના અનેક ગામોમાં લોકડાઉન કે પછી જનતા કર્ફ્યુ લાગ્યો હોય તેવી સ્થિતિ નજરે પડી રહી છે. જિલ્લામાં વધેલી દીપડાની વસ્તી જોતા વન વિભાગ દ્વારા દીપડા અંગે લોકોને જાગૃત કરતા ગામે ગામ માર્ગદર્શન શિબિર સાથે રક્ષણ આપવા તાલીમ જરૂરી બની છે.